ઇતિહાસ, આ શબ્દ સાંભળતા જ મનમાં શું આવે છે? કંટાળાજનક તારીખો, રાજા મહારાજાઓના લાંબા લાંબા નામ જે ક્યારેય યાદ નથી રહેતા? મોટાભાગના લોકો માટે આવું જ હોય છે. પણ શું ખરેખર ઇતિહાસ આટલો નીરસ છે? શું થાય જો આપણે તેને તથ્યોના ઢગલા તરીકે નહીં, પણ રોમાંચક વાર્તાઓના સંગ્રહ તરીકે જોઈએ? ચાલો, આજે આ નવા દૃષ્ટિકોણથી ઇતિહાસને સમજવાની કોશિશ કરીએ.
આ સવાલ લગભગ બધાના મનમાં ક્યારેક ને ક્યારેક તો આવ્યો જ હશે. સ્કૂલમાં યાદ છે? આટલા બધા વર્ષો, આટલા બધા યુદ્ધો અને રાજાઓના નામ, બધું યાદ રાખવું માથાનો દુખાવો બની જતું હતું. જાણે કોઈ ફોન બુક ગોખતા હોઈએ એવું લાગે. પણ સાચું કહું તો પ્રોબ્લેમ ઇતિહાસમાં નથી, પ્રોબ્લેમ આપણી તેને જોવાની રીતમાં છે.
જુઓ, આ વાત એકદમ સાચી છે. જો ખાલી વાંચીને કે ગોખીને જ બધું સમજાઈ જતું હોત, તો પછી કોઈને શીખવાની જરૂર જ ન પડત. અસલી વાત છે સમજવાની. અને સમજવાની ચાવી ક્યાં છુપાયેલી છે? વાર્તાઓમાં. જ્યારે પણ કોઈ તથ્ય કે માહિતીને એક વાર્તા સાથે જોડી દેવામાં આવે ને, તો એ આપોઆપ મગજમાં ફિટ થઈ જાય છે.
તો ચાલો, હવે સીધા જ આપણી પહેલી વાર્તામાં જઈએ. અને હા, આ કોઈ રાજા મહારાજાની સૂકી તથ્યોથી ભરેલી ગાથા નથી. ના, આ તો એક એવા રાજકુમારની વાત છે જેના જન્મ સાથે જ એક એવી ભવિષ્યવાણી થઈ હતી જેણે એના પિતાની ઊંઘ હરામ કરી દીધી હતી. અને એ ભવિષ્યવાણીએ જ આખા ઇતિહાસની દિશા બદલી નાખી.
વાર્તાનું અસલી ટ્વિસ્ટ અહીંથી જ શરૂ થાય છે. જુઓ, જન્મ પછી 8 મોટા પંડિતોને બોલાવવામાં આવ્યા. 7 પંડિતોએ તો કહી દીધું કે રાજકુમાર એક મહાન સમ્રાટ બનશે. પણ જે આઠમો પંડિત હતો ને, એણે એક મોટી ચેતવણી આપી. એણે કહ્યું, જો આ રાજકુમાર ક્યારે પણ દુનિયાનું દુઃખ જોશે તો એ બધું જ છોડીને સંત બની જશે. બસ, આ એક વાતે એમના પિતા રાજા શુદ્ધોધનને એટલા તણાવમાં મૂકી દીધા કે જેની કોઈ હદ નહીં.
હવે એક પિતા તરીકે રાજા શુદ્ધોધને શું કર્યું? એમણે ભાગ્યને જ બદલવાનો પ્રયત્ન કર્યો. એમણે પોતાના દીકરાને દુઃખથી બચાવવા માટે કોઈ કસર ન છોડી. વિચાર તો કરો, 3 અલગ અલગ ઋતુઓ માટે 3 ભવ્ય મહેલ બનાવડાવ્યા, જેથી હવામાનનો સહેજ પણ ફેરફાર રાજકુમારને તકલીફ ના આપે. એટલું જ નહીં, એમના મિત્રો કોણ હશે, એમની સાથે કોણ રહેશે એ પણ રાજા પોતે નક્કી કરતા હતા. બસ એક જ ડર હતો કે ક્યાંક એ ભવિષ્યવાણી સાચી ન પડી જાય.
પણ કહેવાય છે ને કે થનારને કોણ ટાળી શકે? રાજાએ ગમે એટલા પ્રયત્નો કર્યા હોય, પણ એક દિવસ એવું બન્યું જેનું તેમને ડર હતો. રાજકુમાર સિદ્ધાર્થ પોતાના સારથી ચન્ના સાથે ચોરી છુપીથી મહેલની બહાર નગર જોવા નીકળી પડ્યા. અને બસ, આ એક જ નાનકડી યાત્રાએ રાજા શુદ્ધોધનની વર્ષોની મહેનત પર પાણી ફેરવી દીધું. આ જ એક ક્ષણ હતી જેણે ઇતિહાસનો રસ્તો બદલી નાખ્યો.
અને બહાર નીકળતા જ એમણે શું જોયું? જીવનની વાસ્તવિકતા. પહેલીવાર એમણે એક ઘરડા માણસને જોયો, એક બીમાર વ્યક્તિને જોઈ અને એક મૃતદેહને જોયો.
આ બધું જોઈને એ અંદરથી હચમચી ગયા, કારણ કે એમના માટે આ બધું એકદમ નવું હતું. અને એમણે પોતાના સારથીને સવાલો પૂછવાનું શરૂ કર્યું. વૃદ્ધાવસ્થા શું છે? બીમારી શું છે? અને મૃત્યુ શું છે? આ સીધા સાદા લાગતા સવાલોમાંથી જ એક એવી વિચારધારાનો જન્મ થયો જેણે દુનિયાભરના કરોડો લોકોનું જીવન બદલી નાખ્યું.
તો આ હતી એક વ્યક્તિની વાર્તા. હવે ચાલો એક વ્યક્તિ પરથી આગળ વધીને એક આખા સમાજની, એક આખી સભ્યતાની વાર્તા જોઈએ. અને આ કોઈ એવી તેવી સભ્યતા નહોતી. આપણે વાત કરી રહ્યા છીએ દુનિયાના પહેલા એન્જિનિયરોની. એક એવી સંસ્કૃતિ જેણે હજારો વર્ષો પહેલાં શહેરી આયોજનના એવા કમાલ કરી બતાવ્યા હતા કે આજના એન્જિનિયરો પણ જોઈને દંગ રહી જાય. સિંધુ ખીણની સભ્યતા એ માત્ર લોકોનો સમૂહ નહોતો, એ એક અત્યંત વિકસિત સમાજ હતો. એમના શહેરો જુઓ, એકદમ પરફેક્ટ ગ્રેડ પેટર્ન પર બનેલા હતા, જાણે કોઈ આર્કિટેક્ટે પ્લાન કર્યા હોય. ગટર વ્યવસ્થા જમીનની નીચે હતી, એ પણ ઢાંકેલી, અને મકાનો બનાવવા માટે જે ઈંટોનો ઉપયોગ થતો હતો એ બધી એક જ માપની હતી. આ બધું શું બતાવે છે? એમની અદ્ભુત વિચારસરણી અને માસ્ટર એન્જિનિયરિંગ.
એમની પ્લાનિંગ કેટલી ગજબની હતી એનું એક ઉદાહરણ જોઈએ. આ નંબર છે 3. આ 3 નંબર ગુજરાતના ધોળાવીરા શહેર સાથે જોડાયેલો છે. જો, સિંધુ ખીણના મોટાભાગના શહેરો બે ભાગમાં વહેંચાયેલા હતા. એક ઊંચો વિસ્તાર, જેને આપણે કિલ્લો કહી શકીએ, અને બીજો નીચો વિસ્તાર, જ્યાં સામાન્ય લોકો રહેતા. પણ ધોળાવીરા એકદમ અલગ હતું. એ ત્રણ ભાગમાં વહેંચાયેલું હતું. આ દુનિયાના પ્રાચીન શહેરોમાં એકદમ યુનિક છે. અને આ માત્ર બાંધકામની વાત નથી, એ એમના સમાજની રચના કેટલી જટિલ અને વ્યવસ્થિત હશે એ તરફ પણ ઇશારો કરે છે.
અને એમની આવડત ખાલી શાનદાર શહેરો બનાવવા સુધી જ સીમિત નહોતી. ના, એમણે તો લોથલ જેવી જગ્યાએ દુનિયાનું સૌથી જૂનું અને એડવાન્સ્ડ બંદર એટલે કે ડોકયાર્ડ બનાવ્યું હતું. અહીંથી જ એ લોકો મેસોપોટેમિયા જેવી દૂર દૂરની સભ્યતાઓ સાથે વેપાર કરતા હતા. કહી શકાય કે એ પોતાના જમાનાની એક ગ્લોબલ ટ્રેડિંગ પાવર હતા.
આટલું બધું બનાવ્યું, આટલો વેપાર કર્યો, પણ એક સવાલ આજે પણ આપણને પરેશાન કરે છે. તો કોણ હતા? એમની ભાષા કઈ હતી? એમના રાજા કોણ હતા? આપણી પાસે સૌથી મોટો સુરાગ છે એમની લિપિ, એમના લખાણ. પણ પ્રોબ્લેમ એ છે કે આજ સુધી એ લિપિને કોઈ વાંચી શક્યું નથી. એમના બધા જ રહસ્યો એ લિપિમાં બંધ છે, જે હજી ઉકેલાવાની રાહ જોઈ રહ્યા છે.
હવે આવે છે આપણી ત્રીજી અને છેલ્લી વાર્તા. આ વાર્તા બે અલગ અલગ રસ્તાઓની છે, જે એક જ મંઝિલ તરફ જતા હતા. લગભગ એક જ સમયની વાત છે, જ્યારે બે મહાન વિચારકોએ દુનિયાને દુઃખમાંથી મુક્તિ અપાવવાનો રસ્તો શોધવાનો નક્કી કર્યું. બંનેનો હેતુ એક જ હતો, પણ બંનેની સફર એકદમ અલગ હતી.
ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામી બંનેએ માનવ જીવનના સૌથી મોટા સવાલનો જવાબ શોધવાનો પ્રયત્ન કર્યો: દુઃખ શું છે અને એમાંથી બહાર કઈ રીતે નીકળાય? બંનેનો ગોલ એકદમ સરખો હતો, પણ એમણે જે રસ્તો પસંદ કર્યો, જે અનુભવોમાંથી એ પસાર થયા, એ બિલકુલ જુદા હતા. અને આ જ વાત સાબિત કરે છે કે સત્ય સુધી પહોંચવાનો કોઈ એક જ રસ્તો નથી હોતો. ચાલો, જરા એમની સફરનો તફાવત જોઈએ. ગૌતમ બુદ્ધે શું કર્યું? એ રાતોરાત કોઈને કહ્યા વગર ગુપ્ત રીતે મહેલ છોડીને ચાલ્યા ગયા, જ્યારે મહાવીર સ્વામીએ પોતાના પરિવારની રજા લઈને શાંતિથી ઘર છોડ્યું. બુદ્ધને 6 વર્ષની સાધના પછી જ્ઞાન મળ્યું, તો મહાવીર સ્વામીને 12 વર્ષની કઠોર તપસ્યા પછી. અને એક મજાની વાત જુઓ, બંનેની પત્નીઓના નામ પણ કેટલા મળતા આવે છે, યશોધરા અને યશોદા. ખરેખર કેટલી બધી સમાનતાઓ અને છતાં કેટલા અલગ રસ્તા. તો આપણે આ ત્રણ અલગ અલગ વાર્તાઓ જોઈ, એક રાજકુમારની, એક આખી સભ્યતાની અને બે મહાન વિચારકોની. પણ સવાલ એ છે કે આ બધી વાતોનું આજે શું મહત્વ છે? હજારો વર્ષો પછી પણ આપણે એમના વિશે કેમ વાત કરી રહ્યા છીએ? કારણ કે આ વાર્તાઓ ખાલી ઇતિહાસના પાનાઓમાં જ નથી રહી. એમના પડઘા આજે પણ આપણી દુનિયામાં, આપણી આસપાસ સંભળાય છે. ખાસ કરીને બુદ્ધ અને મહાવીરની વાત કરીએ તો એમના આવતા પહેલાં આપણો સમાજ ઘણી બધી અંધશ્રદ્ધાઓ અને ખૂબ જટિલ પૂજાપાઠમાં ફસાયેલો હતો. એ લોકોએ આવીને લોકોને એક નવો રસ્તો બતાવ્યો, એક એવો રસ્તો જે વધારે સરળ હતો, વધારે તાર્કિક હતો. એમણે ખરા અર્થમાં ભારતના આધ્યાત્મિક અને સાંસ્કૃતિક નકશાને હંમેશ માટે બદલી નાખ્યો.
અને એમનો વારસો આજે પણ આપણી સાથે છે. કેવી રીતે? જુઓ, બૌદ્ધ ધર્મ અને જૈન ધર્મ આજે દુનિયાના મુખ્ય ધર્મોમાંથી છે. એમની ફિલોસોફીમાંથી આજે પણ કરોડો લોકોને જીવન જીવવાની પ્રેરણા મળે છે. અને હા, ભારતને જે મહાન વિચારકોની ભૂમિ તરીકે ઓળખવામાં આવે છે ને, એ ઓળખ બનાવવામાં આ પ્રાચીન વાર્તાઓનો ખૂબ મોટો ફાળો છે.
તો આખરે આપણે પાછા ત્યાં જ આવીએ છીએ જ્યાંથી શરૂઆત કરી હતી. ઇતિહાસ એટલે શું? તારીખો અને નામોની યાદી? બિલકુલ નહીં. ઇતિહાસ એટલે લોકોની વાર્તાઓ, એમના સંઘર્ષની, એમની આશાઓની, એમની હાર અને જીતની. અને જે ક્ષણે આપણે તથ્યોની પાછળ રહેલા આ માનવીય પાસાને સમજવા લાગીએ છીએ ને, એ જ ક્ષણે ઇતિહાસ આપણા માટે જીવંત અને હંમેશા માટે યાદગાર બની જાય છે.
તો હવેથી જ્યારે પણ ઇતિહાસ વિશે વિચારો ત્યારે એને ભૂતકાળનો બોજ ન સમજતા. એને એક એવી ચાવી તરીકે જુઓ જે આપણા આજના સમયના ઘણા તાળા ખોલી શકે છે. કારણ કે ઇતિહાસ એ માત્ર ભૂતકાળનો હિસાબ નથી, એ વર્તમાનને સમજાવતી એક વાર્તા છે. જરા વિચારો, આપણી આસપાસની દુનિયામાં એવી કઈ કઈ વસ્તુઓ છે જેના મૂળિયા હજારો વર્ષો પહેલાંની આ વાર્તાઓમાં છુપાયેલા છે? આ સવાલ પર વિચારવા જેવું ખરું?